આક્ષેપ આક્ષેપ પ્રતિ વચ્ચે સભા તોફાની બનતા વોર્ડ નંબર તેરના ના કાઉન્સિલર બાળુ સુરવે અને વોર્ડ નંબર એકના ના કાઉન્સિલર પુષ્પા વાઘેલા સહિતનાઓ ધરણા પર બેસી જતા ભારે હોબાળો મચ્યો હતો

વિસ્તારની ની સમસ્યા હોય છે તો રોજ લખીએ ને સવારથી બાકી આટલી ચોપડીઓ આ ત્રણ મહિનાની અંદર બે મહિનામાં કેટલી ફરિયાદો આવી સભા છે આજે એના માટે જે ફોન કરીને આપણે માણસો રાખીએ છીએ એવું કરો મારે વધારે મોબાઈલ તમારી પાસે રાખો ને એની એન્ટ્રી પાડો હું અધિકારીઓને કહેવા માંગુ છું કે કયા કયા પ્રકારની ફરિયાદો બહેનોને ભાઈઓને હોતી હોય પાણીની ફરિયાદ છે છેલ્લા અઢી મહિનાથી દોઢ દોઢ રોજ ઘટ

કે તેર નંબરનો વોર્ડ હોય કે સોળ નંબરનો વોર્ડ હોય દરેક વિસ્તારમાં પાણીની પીવાના પાણીની સમસ્યા અને બીજું કે ગંદા પાણીની સમસ્યાથી આજે ચાર મહિનાથી ખડેપગે કામ કર્યું છે એની સમય એની રજૂઆત હતી સાથે સાથે પૂર આવ્યા પછી બે મહિનામાં બે વાર પૂરાયું ચોવીસ ઓગસ્ટ છવ્વીસ જુલાઈ બે વાર પૂરાયું પૂર આવ્યા બાદ આ મેયરશ્રીના અધ્યક્ષસ્થાને પ્રથમ ચર્ચાની સભા છે તો મારી માંગણી એ હતી કે તમે પૂર આવ્યા પછી શું આત્મચિંતન કર્યું કે તમે આ લોકોની રક્ષા માટે કેટલા આયોજનો કર્યા કેટલી મીટિંગો કરી એકે મીટિંગ તો કરી નથી નાના નાના વિશ્વામિત્રી નદીના કિનારાના નાના નાના દબાણો જે હતા પંદરેક એમાં કાશીબા હોસ્પિટલ કે જે બાળકોની હોસ્પિટલ છે ઓછા ખર્ચામાં વધુ સારવાર કરતી હોસ્પિટલ છે એનું એક પંપ રૂમ હતી એ પમ્પ રૂમ તોડી કંઈક ના બધા જે બાંધકામની વ્યાખ્યામાં ના આવે પાક્કા મકાનો નહોતા જે પૂર આવે તો તળાઈ નહીં જતા રહે એવા બાંધકામો તોડ્યા તો આખી નાખી સયાજી હોટલ છે વિશ્વામિત્રીના કિનારા પર આખી નાખી સયાજી હોટલ છે અડધી સયાજી હોટલ તૂટે છે જે લિસ્ટ હું આપને પણ વોટ્સએપ કરીશ જે લિસ્ટમાં પંદર જગ્યાનું જે લોકોનું દબાણ તોડવાનું હતું એમાં એનું નામ પણ નથી આ જ બતાવે છે કે તમે મસિયા કાંસની વાત કરો તો મક્કરપુરાનું જીઆઈડીસીનું આખું લિસ્ટ છે પણ એક પણ જગ્યાએ દબાણો નથી ખોલ્યા ભૂકી કાંસની વાત કરો તો આખું નાખું સમરસ હોસ્ટેલ એમણે ભૂકી કાંસ ઉપર બનાવી ટ્રાન્સપોર્ટ હબ એમણે ભૂકી કાંસ ઉપર બનાવી એનું નામ નહીં અને જે નાના નાના પોતાની પ્રિમાઇસિસમાંના ના દબાણો હતા તો તમે એવા તો કેવા ડ્રોન કેમેરા લાયા કે જ્યાં તમારા બધા મળતિયાઓના દબાણો ના દેખાયા તમારા મોટા મિલ માલિકોના દબાણો ના દેખાયા અને નાના નાના લોકોના દબાણો આવ્યા એટલે દબાણો બાબતની મારી રજૂઆત હતી કે તમે દબાણોમાં ભેદભાવની નીતિ રાખો છો પ્રજા અને પોતાના તમારા આ બંનેમાં ભેદભાવ કરીને જે નાના નાના દબાણો હતા એ જ તોડ્યા છે સયાજી હોટલે નથી તોડી કે તમારા જેના પણ વિશ્વામિત્રી ગ્રીન ઝોનમાં આવતા દબાણોને એ કઈ નોટિસ નથી આપી તો કેમ આવું